જૂનાગઢ શહેરની મધ્યમાં આવેલ વણઝારી ચોકમાં 92 વર્ષથી નવરાત્રિના પર્વમાં માતાજીની આરાધના કરવા પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. વર્ષો પહેલા નવાબનું શાસન હતું ત્યારે બહેનો જાહેરમાં ગરબા ગાઈ શકતા ન હોય તેવામાં પુરુષો ગરબા કરતા હતા અને એક ગરબાની સ્પર્ધામાં વણઝારી ચોકના યુવકો વિજેતા બનતા જૂનાગઢના નવાબે ચાંદીનો ગરબો અને માથે ઢાંકવાની ચાંદીની રકાબી ભેટ રૂપે આપી હતી. આજે પણ નવરાત્રિના પર્વમાં પ્રાચીન ગરબીની શરૂઆતના સમયે ચાંદીની રકાબી અને મા અંબાના સ્વરૂપ ચાંદીનો ગરબો પધરાવવામાં આવે છે અને તેમાં દીપ પ્રાગટ્ય કરી પ્રાચીન ગરબીની શરૂઆત કરવામાં આવે છે. આ ગરબીમાં 180 જેટલી નાની મોટી બાળાઓ રાસ રમી માતાજીની આરાધના કરે છે. બાળાઓ ભુવા રાસ, સળગતી ઈંઢોણીનો રાસ, પીપળી રાસ, પટેલ પટલાણી રાસ તેમજ પ્રખ્યાત મહિસાસુર વધનો રાસ રજૂ કરે છે. ત્રીજા નોરતે વણઝારી ચોકની બાળાઓએ મહિસાસુર વધ અને સળગતી ઈંઢોણીનો રાસ રજૂ કર્યો હતો. વિનામૂલ્યે આયોજિત આ ગરબીમાં બાળાઓને દરરોજ લહાણીનું પણ વિતરણ કરવામાં આવે છે. તો બીજી તરફ દશેરાના હવન બાદ બાળાઓને ગરબી સંચાલકો દ્વારા પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે.
પ્રાચીન ગરબી છે એની ઓળખ છે. એનું કારણ છે કે અમારા જે પ્રખ્યાત રાસ છે, ભુવા રાસ, સળગતી ઈંઢોણીનો રાસ, વિછુડાનો રાસ, પટેલ પટલાણીનો રાસ, સાડી રાસ અને મહિષાસુર વધ, આવા જે અમારા પ્રખ્યાત રાસ છે એ જોવા માટે જુનાગઢ અને તેમની આજુબાજુના લોકો અહીં સાંજ પડે ઉમટી પડે છે અને અમારો જે આખો આ ચોક છે તે ભરચક ભરાઈ જાય છે અને આટલા બધા લોકોને, આટલા બધા ધર્મપ્રેમી જનતાને જોઈને અમારા લોકોનો પણ થાક ઉતરી જાય છે અને અમે માતાજીની આવી આરાધના કરી શકીએ એવી અમને માતાજી શક્તિ આપે. અને આ વર્ષે 170 બાળાઓ છે, એમને 5 ગ્રુપમાં અમે ભાગ પાડી અને ઉંમર પ્રમાણે રમાડીએ છીએ. બાળાઓ પાસેથી કોઈ જાતની ફી લેવામાં આવતી નથી. જેટલામું નોરતું હોય એ નોરતાના આંકડા પ્રમાણે અમે રોજ લાણી આપીએ છીએ. પહેલે નોરતે 1, બીજે નોરતે 2, આઠમે નોરતે 8, દસમે નોરતે 10, આ રીતે બાળાઓને ખુશ રાખી અને એમની પાસે માતાજીની આરાધના કરાવીએ છીએ. દશેરાને દિવસે હવન કરીએ છીએ. હવન પછીના રવિવારે કોઈ પણ નજીકના સ્થળે માતાજીના દર્શન કરાવી, ત્યાં પણ એમને પ્રસાદ લેવડાવી, એમને લાણી આપી અને આ વર્ષ પૂરતું અમે આ ગરબીને વિરામ આપીએ છીએ.
ક્યાં ક્યાં થાય વિશેષ?
ભુવા રાસ, સળગતી ઈંઢોણીનો રાસ, મહિસાસુર વધ, વિછુડાનો રાસ, સાડી રાસ, ટીપણી રાસ, આવા અમારા જે પ્રખ્યાત રાસ છે એ અમે લોકો રોજ કરીએ છીએ. અહીંયા આજે પણ આપ નિહાળી શકો છો કે અમારી મહિસાસુર રાજ અને વિછુડાના સળગતી ઈંઢોણીનો રાસ અત્યારે આપની સમક્ષ રજૂ કરીએ છીએ.